કેમ છો દોસ્તો, સ્ટોરી સાંભળવા આવ્યા છો? ચાલો અવનવી સ્ટોરીની શરૂઆત કરી. અંજલિની આંખોમાં સપનાઓ ખૂબ નાજુક હતા. મધુર સંગીતની જેમ તેના હોઠ પર પ્રેમના ગીતો વહેતા હતા. આવી સ્થિતિમાં તેની કોલેજની લાઇબ્રેરીમાં કોઈ અજાણી વ્યક્તિના પ્રેમમાં પડવું તેના માટે કોઈ મ્યુઝિકલ નોવેલથી ઓછું ન હતું. એ અજાણી વ્યક્તિ બીજું કોઈ નહીં પણ કરણ હતો, એક શાંત વ્યક્તિ. તેની આંખોમાં ઊંડી સમજ અને તેના સ્મિતમાં ઘણી મીઠાશ હતી. અંજલિ પહેલીવાર કરણને મળી જ્યારે બંનેએ એક પુસ્તક લેવા માટે હાથ લંબાવ્યા. પુસ્તક પર આંગળીઓનો સ્પર્શ અનુભવતાની સાથે જ તેમની આંખો મળી અને તે ક્ષણ તેમના હૃદયના તારને વીંધી નાખતી હોય તેવું લાગ્યું. દિવસો વીતતા ગયા અને પુસ્તકાલયની આ નાનકડી બેઠક બેન્ચ પરની વાતચીતમાં ફેરવાઈ ગઈ. અંજલિ વાર્તાકાર હતી અને કરણ તેની વાર્તાઓનો પ્રથમ વાચક હતો. એક દિવસ અંજલિએ તેની સૌથી ખાસ વાત કરણને કહેવાનું નક્કી કર્યું. આ વાર્તા એક રાજકુમારીની હતી જે તેના સપનાના રાજકુમારની રાહ જોઈ રહી હતી. વાર્તા સાંભળ્યા પછી કરણની આંખોમાં ઉભરાતી લાગણીઓ અંજલિના હૃદયના ઊંડા ખૂણાને સ્પર્શી ગઈ. સમય વીતતો ગયો અને બંને વચ્ચેની મિત્રતા પ્રેમમાં પરિણમી. અંજલિ અને કરણે એકબીજાની આંખોમાં પોતાનું ભવિષ્ય વાંચ્યું. તેઓને બગીચાઓમાં સાથે ફરવા, ચાંદની રાતોમાં તારાઓ નીચે વાતો કરવા અને પ્રાચીન કિલ્લાઓની મુલાકાત લેવા જેવી સાદી બાબતોમાં અપાર આનંદ મળ્યો. સમય સાથે તેમના પ્રેમની મધુરતા વધુ ઊંડી થતી ગઈ. અંતે અંજલિએ કરણને કહ્યું, શું તું મારા સપનાનો માણસ છે? કરણે હસીને જવાબ આપ્યો, જો તમારા સપના મને પસંદ કરે છે, તો હા, હું જ છું. તે દિવસથી તેઓ અમર પ્રેમની અનોખી વ્યાખ્યા બની ગયા. તેમનો પ્રેમ સંગીતમય બની ગયો, દરેક નોંધ આત્મીયતા અને વિશ્વાસના સૂર સાથે. અંજલિ અને કરણનો પ્રેમ દુનિયાના તમામ બંધનોથી પર હતો. જ્યારે પણ તેઓ સાથે હતા ત્યારે તેમની આસપાસનું વાતાવરણ બદલાઈ જતું હતું. ભલે તેઓ એકબીજા સાથે વાત કરતા હોય કે શાંતિથી બેઠા હોય, તેમનો પ્રેમ અસ્પષ્ટ ભાષામાં બોલતો હતો. કરણ રોજ અંજલિને નવું સરપ્રાઇઝ આપવાનું વિચારે છે. ક્યારેક તે તેના માટે ગિટાર વગાડતો અને ક્યારેક તે ગુપ્ત રીતે તેના મનપસંદ પુસ્તકની રેખાઓ તેની બેગમાં મૂકી દેતો. અંજલિ પણ કરણ માટે અનોખી ભેટ આપે છે. તે તેના માટે સુંદર ચિત્રો બનાવતી હતી, જેમાં તે બંને પોતપોતાની ખુશીની દુનિયામાં ઘેરાયેલા હતા. શહેરમાં જ્યારે પણ વરસાદ પડતો ત્યારે બંને એક છત્રી નીચે ચૂપચાપ ઊભા રહીને કુદરતનો આ ખેલ જોતા. કેટલીકવાર તેઓ વરસાદમાં ભીના થવાની પરવા કર્યા વિના વરસાદના ટીપાં સાથે તેમના પ્રેમને ભેળવીને શેરીઓમાં નાચતા.
સમયની સાથે કરણ અને અંજલિના જીવનમાં ઘણા ઉતાર ચઢાવ આવ્યા, પરંતુ તેમનો પ્રેમ ક્યારેય નબળો પડ્યો. જ્યારે પણ કરણના સપના ઝાંખા પડતા ત્યારે અંજલિનો વિશ્વાસ તેને નવી ઉર્જાથી ભરી દેતો હતો, અને જ્યારે પણ અંજલિને દુઃખ થતું ત્યારે કરણની રમૂજ તેના ચહેરા પર સ્મિત લાવી દેતી. બંને વચ્ચે કોઈ શબ્દો નહોતા, છતાં તેમની આંખો બધું કહી રહી હતી. અંજલિ માટે કરણ તે માણસ હતો જે તેના સપનામાં આવ્યો હતો, અને કરણ માટે અંજલિ તેના હૃદયના દરેક ધબકારામાં રહેતી સાથી હતી. કરણે એક દિવસ નક્કી કર્યું કે તે અંજલિને પોતાનો પ્રેમ એક ખાસ રીતે વ્યક્ત કરશે. તેણે અંજલિને હોડીની સફર પર લઈ જવા આમંત્રણ આપ્યું, જેનું કોઈ પણ છોકરી માત્ર સ્વપ્ન જ જોઈ શકે. સોનેરી સૂર્ય આથમી રહ્યો હતો અને તેની લાલાશ પાણી પર પથરાયેલી હતી. હોડીની વચ્ચે એક સુંદર ટેબલ સુશોભિત હતું. અંજલિ બોટમાં ચડી કે તરત જ કરણે તેનો હાથ પકડીને ટેબલ પર લઈ ગયો. બોટ ધીમે ધીમે તળાવમાં આગળ વધી અને કુદરતી સૌંદર્યથી ભરપૂર વાતાવરણમાં તેઓએ સાથે રાત્રિભોજન કર્યું. કરણે ટેબલની નીચેથી એક નાનું વૃંદાવન કાઢ્યું, જેમાં સોનાની વીંટી ચમકી રહી હતી. તેણે અંજલિની આંખોમાં જોયું અને કહ્યું, શું તું કાયમ મારા સંગીતની ધૂન બનીશ? એ ક્ષણ એટલી જાદુઈ હતી કે અંજલિની આંખો હર્ષના આંસુથી છલકાઈ ગઈ. તેણીએ તેના હૃદયના તળિયેથી હા કહ્યું, આપી દીધું. તે દિવસથી અંજલિ અને કરણનું જીવન સંગીતનો એક સુંદર ભાગ બની ગયું, જેમાં દરેક નોંધ પ્રેમ અને સમર્પણની વાર્તા કહેતી હતી. સાથે મળીને તેઓ જીવનના સૂર અને લયને સમજ્યા અને દરેક ક્ષણ એકબીજા સાથે ખુશીઓથી ભરી દીધી. વાર્તા મજા આવી. આવી જ વાર્તા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરજો મિત્રો. ધન્યવાદ.